સુરતમાં અકસ્માતોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે નવા રિંગ રોડ પર ફરી એક વખત અકસ્માત સર્જાયો છે. જેથી નવો રિંગ રોડ ફૂલ ફ્લેજમાં શરૂ થાય તે અગાઉ જ ફરી એકવાર લોહિયાળ બન્યો છે. રિંગ રોડ પર ફૂલ સ્પીડમાં જતી કારે અકસ્માત સર્જ્યો હતો અને કારે બાઇકને અડફેટે લીધી હતી, જેથી બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. વહેલી સવારે સાડા સાત વાગ્યાના અરસામાં નવા રિંગ રોડ પર વરિયાવને જોડતા ચાર રસ્તા આગળ અકસ્માત સર્જાયો હતો અને અકસ્માત G J zero five R A અઠ્ઠાણું એકાવન નંબરની કારે અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. કાર ફૂલ સ્પીડમાં જઈ રહી હતી. આ દરમિયાન ફૂલ બ્રેક મારી હોય તે રીતે કાર રસ્તા પર કાળા પટ્ટા પડી ગયા હતા. જોકે બ્રેક લાગતા લાગે ત્યાં સુધીમાં જ અકસ્માત સર્જાઈ ગયો હોય તેવું અનુમાન લગાવાઈ રહ્યું છે. અકસ્માતને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જ્યારે મૃતક રાજુભાઈ મધુભાઈ વેગડના કુટુંબીએ જણાવ્યું હતું કે રાજુભાઈ વેગડ મૂળ ગામ ગોપાલ ગ્રામના વતની છે અને સુરતમાં તેઓ વાળીના ચોક પાસે રહે છે. સવારના સમયે તેઓ નોકરી પર જતા હતા. આ દરમિયાન અકસ્માત થયો હતો અને અકસ્માતની જાણ થતાં જ સૌ કોઈ દોડી આવ્યા હતા. ઘટના સ્થળે પોતાનો મૃતદેહ તેમનો મૃતદેહ મળી આવ્યો હતો અને એકસો આઠ તેમજ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને હાલ પોલીસ દ્વારા આ મામલે તપાસની કામગીરી શરૂ કરવામાં આવી છે.